શું તમારે કરાઈવે ઉપર બિઝનેસ ઉપર ડિમોનેશન કરવામાં આવ્યું હોય તંત્ર દ્વારા જેમાં વાલા દોલાની નીતિ રાખીએ કોઈને ટાઈમ આપવામાં આવ્યો હોય કોઈને નથી આપવામાં આવ્યું તો જિલ્લા કલેક્ટર સાહેબને મીડિયાના માધ્યમથી એટલું કહેવાનું કે તમે આવી હરકું કરો અમે લોકો પોતે અમને સાથ સહકાર આપવા તૈયાર છીએ અને તમારું જે દબાણ હતું એ અમે અગાઉથી હટાવી લીધેલો ખોટી રીતનું નુકસાન કરવામાં આવ્યું છે એટલે અમુક અમુક જગ્યાએ સૂચના આપી અને અમુક જગ્યાએ અધિકારીઓ સાંભળ્યું નહીં ને સીધી તોડફોડ કરી એવું કહેવા માંગુ પોતાની મનમાં અને અમુક સૂચના આપી કે તમે લઈ લેજો એમ સ્વચ્છાઈ અમુક ને મન ફાવે એવી રીતના વિશે હલાવી પાડી દેવામાં આવી આજના ડેમોલેશન બાબતે શું કહેશો મારું નામ હરેશભાઈ ચૌહાણ છે અને નેશનલ હાઈવે પર મારી પણ એક નાની રેસ્ટોરન્ટ છે આજ રોજ જે સરકારી અધિકારીઓ દ્વારા પંદર દિવસ પહેલાં સૂચના પણ આપવામાં આવેલી હતી તે સમય દરમિયાન ઘણા બધા મોટાભાગના નાના વેપારીઓ પોતાના ડિમોલિશનના બાબતે પોતાનું જે કંઈ દબાણ હતું એ દબાણ પર પોતાની સ્વેચ્છા દૂર કર્યું હતું પણ નાના મોટા અમુક હોર્ડિંગ્સ બોર્ડના કારણે જે લેવાના બાકી રહી ગયા હતા એવા કલેક્ટર ડેપ્યુટી સાહેબ દ્વારા કોઈ પણ નાના વેપારીનું રિક્વેસ્ટ કરવા છતાં સાંભળેલ નથી અને પોતાના મનમાની કરી અને એમને જીસીબી મારી અને ત્યાં નુકસાન વેપાર નાના વેપારીઓને નુકસાન જાય એવી રીતના ડિમોલેશન કરી નાખ્યું છે જ્યારે આ પણ હું ફેસના માધ્યમથી કહેવા માગું છું કે તમામ વેપારીઓ સિસ્ટલેન હાઇવેમાં જે અત્યારે કાર્યવાહી થઈ સરકારની એના સમર્થનમાં જ છે અને ભવિષ્યનું નાગરિકોને ફાયદાકારક છે અમે એના વિરોધમાં નથી પરંતુ ક્યાંક ને ક્યાંક વાલાદોરલાની જે નીતિ છે નેશનલ હાઈવેથી અમુક ત્રીસ મીટર ઉપર અંદાજ જે કાંઈ એમનો મર્યાદાની અંદર જે માપણી કરવાની હોય છે એ માપણીના આધારે અમુક જગ્યાએ તેમને માત્ર સૂચનાઓ આપીને હાલતા થઈ ગયા હતા જ્યાં ક્યાંક ને ક્યાંક વાલાદોવાની વાલાદોરલાની નીતિઓના કારણે તમામ વેપારીઓની અંદર હાલ રોષ છે અને સરકારી તંત્રનો વિરોધ છે અમારી માગણી છે કે હવે સરકાર દ્વારા કાયદેસરનો સર્વે કરી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવે